તો વડોદરાના ડભોઈ નગરના અનેક વિસ્તારોમાં સમાજસેવીઓ દ્વારા પાણીની પરબો બનાવવામાં આવી હતી, પરંતુ છેલ્લા ઘણા સમયથી આ પરબો કાર્યરત હાલતમાં રહી નથી અને બપોરના સમયે ડભોઈ મુખ્ય બજારોમાં કે ડેપો વિસ્તાર અને જુદા જુદા વિસ્તારોમાં આવતા આસપાસના ગામના લોકોને પીવાના પાણી માટે રૂપિયા ખર્ચીને પાણી લેવું પડે છે. ત્યારે કેટલીક સામાજિક સંસ્થાઓએ આજે પણ સેવાભાવથી અમુક વિસ્તારોમાં પાણીની સેવા ઊભી કરી છે, પણ એટલું પાણી લોકો માટે પર્યાપ્ત રહેતું ન હોવાથી જુદા જુદા વિસ્તારો જેવા કે બજાર, એસટી ડેપો, સિનોર ચાર રસ્તા, રેલવે સ્ટેશન રોડ, કન્યાશાળા વિસ્તારમાં ડભોઈ નગરપાલિકા દ્વારા ઉનાળામાં લોકોને પીવાનું શુદ્ધ પાણી મળી રહે તે માટે માટલા મૂકી પીવાના પાણીની સેવા ઊભી કરવામાં આવે. સાથે સાથે બંધ પડી ગયેલી જૂની પાણીની પરબો પુનઃ શરૂ કરી તેને રિપેર કરી પીવાનું પાણી પૂરું પાડવામાં આવે તેવી વ્યાપક માંગ પણ ઉઠવા પામી છે.